ફુલેકું કે વરઘોડો અશ્વ ઉપર જ શા માટે હોય છે? જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની કહાની સમજવા લાયક અને જ્ઞાનવર્ધક છે. વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ આજની કહાની. પ્રાચીન સમયથી દરેક જ્ઞાતિમાં વરઘોડો કે ફુલેકું હંમેશા અશ્વ ઉપર જ શા માટે હોય છે? તેના વિકલ્પ તરીકે બીજી કાંઈ વ્યવસ્થા ન થઈ શકે તો આ અંગે આપણા પૂર્વજોએ આ ગોઠવણી અને રિવાજ શા માટે અપનાવ્યો હશે તે જાણ્યા પછી સૌ કોઈને યોગ્ય જણાશે. પ્રાચીન સમયમાં દગા-ટકા, કામણ-ટૂમણ અને રણસંગ્રામ ખૂબ થતા હતા, એટલે વરરાજાની ઉપર મેલી મંત્રશક્તિનો પ્રયોગ કામણ-ટૂમણ કે દગા-ફટકાની અસર ન થઈ શકે, એટલે તેની સલામતી માટે અશ્વનો ઉપયોગ અપનાવ્યો હોઈ શકે. અશ્વ એ સંપૂર્ણ પુરુષ ગણાય છે. વિશ્વના ઘણા ખરા નર પ્રાણીઓને સ્તનોના નિશાન હોય છે, જ્યારે સંસારમાં અશ્વ જ એક એવું પ્રાણી છે કે જેને સ્તનના નિશાન કે આંચળના લોળિયા હોતા નથી. આ વસ્તુ બતાવે છે કે ઘોડો સંપૂર્ણ પુરુષ છે, એટલે લગ્ન પ્રસંગે પુરુષોને સંપૂર્ણ પુરુષાતન મેળવવા માટે ઘોડા પર ચડવું પડે છે. ઘોડે સવારને ભૂતોનો ભય લાગતો જ નથી. એટલું જ નહીં પણ ઘોડે સવાર ઉપર કામણ ટૂમણ કે મેલા મંત્રોની અસર થતી નથી, એટલે તેને દેવાંશી અશ્વ કહેવામાં આવે છે. ઘોડા પર બેઠા બેઠા રાજા કે ક્ષત્રિયો લડતા હોય તો પછી શરીરમાંથી ગમે તેટલા ઘા પડે તોય તે ત્યાં સુધી ઘોડેથી નીચે ન ઉતરે ત્યાં સુધી તેનું મરણ થતું નથી. પણ આ ઘોડો આખો એટલે કે ખસી ન કરેલો હોવો જોઈએ. ઇતિહાસમાં નજર કરીએ તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને વીર એભલવાળો મરણોન્મુખ થયા છતાં જ્યાં પર રહ્યા ત્યાં સુધી તેમના પ્રાણ રહ્યા હતા. અને છેલ્લે એક વાત, આજે ઘણા બધા ફુલેકામાં ઘોડાને હંટરથી મારી નાગિન સૂર પર રમાડવામાં આવે છે, ખાટલા પર નસાડવામાં આવે છે. ઘણીવાર દુર્ઘટના સર્જાય છે, વર અને ઘોડો ઘાયલ થતા હોય છે. દરેકને વિનંતી કે આ શૌર્યવાન અને વફાદાર પ્રાણી સાથે રમતો બંધ કરીએ. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.